બોલીએ જીવંતિકા માત કી જય. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને શ્રાવણ મહિનાનો શુક્રવાર આવે એટલે કે માં જીવંતિકાનું વ્રત કરવાનું હોય. આપણા ઘરમાં દરેક સ્ત્રી આ જીવંતિકા માતાનું વ્રત કરે છે કે જેથી કરીને માં જીવંતિકાની તેના ઉપર કૃપા થાય છે અને સદાય માટે તેના સંતાનની રક્ષા કરે છે. આ ઉપરાંત આ પ્યુઅરમાંથી ઘણા બધા લોકોએ એવો પ્રશ્ન કર્યો હતો કે જીવંતિકા વ્રતનું ઉજવણું કેવી રીતે થાય, ક્યારે થાય અને કોને કોને જમાડવાના, કોઈને ગોયણી કરવાની કે નહીં, શુક્રવારે કરવું કે શનિવારે. તો આ વિશે સંપૂર્ણ માહિતી હું આપને આ વિડીયોમાં જણાવીશ, તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આપ આ વ્રતની ઉજવણીની રીત જાણજો અને આપના મિત્રો સાથે પણ શેર કરજો કે જેથી દરેક લોકો આ વ્રતની ઉજવણી વિશે જાણે. મિત્રો, સુહાગણ સ્ત્રીઓના સર્વ મનોરથ અને મનોકામના પૂર્ણ કરનાર આ જીવંતિકા માતાનું વ્રત શાસ્ત્રોમાં ઉત્તમ ગણાયું છે. સર્વ રીતે મંગલ કરનાર, આદિવ્યાધિ ઉપાધિને હરનાર, દુઃખ શોક દૂર કરનાર, સકળ શુભ મનોરથ સિદ્ધ કરનાર આ પવિત્ર એવું જીવંતિકા માતાનું વ્રત શ્રાવણ મહિનાના શુક્રવારે થાય છે. તેમજ તેની ઉજવણી પણ આ શુક્રવારના દિવસે જ કરવાની હોય છે. સુહાગણ સ્ત્રી પોતાના સંતાનોના દીર્ઘાયુષ્ય માટે તેમજ પોતાના સૌભાગ્યની રક્ષા માટે આ શ્રદ્ધાથી વ્રત કરે છે. આ વ્રત કરનાર સુહાગણ સ્ત્રીના સંતાનોની માં જીવંતિકા સર્વ પ્રકારે રક્ષા કરે છે. આ વ્રત શ્રદ્ધાથી કરનાર સુહાગણ સ્ત્રીના બાળકની દેશ પરદેશમાં, શહેર હોય કે જંગલ હોય, અજવાળું હોય કે અંધારું હોય, માં જીવંતિકા તેની રક્ષા કરે જ છે. પુરાણોએ પણ અતિ પવિત્ર માનેલા આ વ્રતનો પ્રભાવ એટલો પવિત્ર છે કે જેના બાળક જીવતા ન હોય એ જીવે છે, વળી દીર્ઘાયુષ્ય પામે છે, વાંઝિયા સ્ત્રી પુત્ર રત્ન પામે છે. માં જીવંતિકાના પ્રતાપે એનું વાંઝિયા મેણું ટળે છે. વળી આ વ્રતનું મહાત્મય એવું છે કે વિધવા સ્ત્રી પણ પોતાના સંતાનોના દીર્ઘાયુષ્ય માટે, સુખી સમૃદ્ધિ જીવન માટે, તેમની રક્ષા માટે આ વ્રત કરી શકે છે. તો મિત્રો, જે કોઈ સ્ત્રી આ જીવંતિકા માતાનું વ્રત કરતા હોય તેણે જીવંતિકા વ્રતનું ઉજવણું કરવાનું હોય છે. એટલે કે પાંચ, સાત, નવ, અગિયાર કે તેર આવી રીતે એકી સંખ્યામાં આ વ્રતનું ઉજવણું કરવાનું હોય છે અને આ વ્રતનું ઉજવણું શુક્રવારના દિવસે જ કરવાનું હોય છે. જો શક્ય હોય તો આ વ્રતનું ઉજવણું શ્રાવણ મહિનાના પ્રથમ શુક્રવારે કરવું, અથવા તો આપ એમ શક્ય ન હોય તો બીજા શુક્રવારે કરી શકો છો, ત્રીજા શુક્રવારે પણ કરી શકો છો.
ઉજવણામાં એક સૌભાગ્યવતી સ્ત્રી, એક કુંવારિકા અને એક બટુક એમ ત્રણ જણાને ભાવપૂર્વક જમાડવાના હોય છે. તો હવે આપે જેને જમવા બોલાવ્યા હોય તો તે સૌભાગ્યવતી સ્ત્રી, કુંવારિકા તથા બટુકને જમાડ્યા પહેલાં કંકુ, ચોખા, પુષ્પથી એમનું પૂજન કરવાનું. જો આપ બ્રાહ્મણને જમાડવા ઈચ્છતા હોય તો બ્રાહ્મણને પણ જમાડી શકો છો. જો આપના ઘરે કોઈ સૌભાગ્યવતી સ્ત્રી જમવા આવે, જો તે જીવંતિકા માતાનું વ્રત કરતી હોય તો તેને ફક્ત શીરો જ જમાડવાનો અને જો તે જીવંતિકા માતાનું વ્રત કરતા ન હોય તો આપ તેમના માટે આપની ક્ષમતા અનુસાર કોઈપણ વાનગી બનાવી શકો છો. પૂરી, શાક, રોટલી, દાળ ભાત, મિષ્ટાન, ફરસાણ, આપને જે પણ કાંઈ તેમના માટે બનાવવું હોય આપ તે બનાવી શકો છો. અને જો આપ પાંચ વર્ષ વ્રત દરમિયાન વ્રતના દિવસે કોઈ કારણોસર લાલ રંગની સાડી પહેરી શક્યા ન હોય તો આ જીવંતિકા વ્રતના ઉજવણાના દિવસે ખાસ કરીને લાલ રંગની સાડી જ પહેરવાની. જો લાલ રંગની સાડી ન મળે તો આપ મરૂન કલરની સાડી પણ પહેરી શકો છો અને જો તે પણ ન મળે તો ગુલાબી રંગની સાડી પહેરી શકાય. અને આ પ્રસાદી આપે જેમને બોલાવ્યા હોય તેમણે લઈ લીધી હોય ત્યાર પછી જેણે વ્રત આજે ઉજવ્યું હોય તે જમી શકે છે, તેમજ ઘરના સર્વે લોકો પણ જમી શકે છે. કેમ કે આ જમણવાર એ મા જીવંતિકાની પ્રસાદી જ ગણાય ને. મા જીવંતિકાનો પ્રસાદ લેનાર જીવ માત્રના આચાર વિચાર, વાણી વર્તન પણ શુદ્ધ થાય છે. અને જમી લીધા પછી યથાશક્તિ પ્રમાણે દાન દક્ષિણા આપવાની. જો શક્તિ ન હોય તો સૌભાગ્યને શણગાર આપી શકો છો, નાના બાળકને કોઈ તેને લગતી નાની વસ્તુ આપી શકો છો, અથવા તો અગિયાર રૂપિયા, એકવીસ, એકાવન કે એકસો એક આપની ક્ષમતા અનુસાર આપ દક્ષિણા આપી શકો છો. શ્રદ્ધાપૂર્વક તેમને વિદાય આપવાની. અને આ રીતે વ્રત ઉજવી લીધા પછી પણ આપ આખી જિંદગી આ આ વ્રત કરી શકો છો. જેવી રીતે આગલા વર્ષ વ્રત કર્યું તેવી જ રીતે વ્રત કરવાનું. વ્રત કરવામાં કાંઈ ફેરફાર થશે નહીં, પરંતુ આ વ્રત આજે એક વખત ઉજવી લીધા પછી જિંદગીમાં ફરી આ વ્રત ક્યારેય ઉજવવાનું હોતું નથી. માત્ર શ્રદ્ધા અને ભાવપૂર્વક માતાજીનું વ્રત કરવાનું અને માતાજીના આશીર્વાદ મેળવવાના અને તેમની કૃપા દ્રષ્ટિ બની રહે તે જ માટે આ વ્રત કરવાનું. તો આશા છે કે હવે આપ સૌ લોકોને સમજાઈ ગયું હશે કે આ જીવંતિકા વ્રતનું ઉજવણું કેવી રીતે કરવાનું હોય છે. તો જો આપે જીવંતિકા વ્રત કર્યા હોય અને વ્રતનું ઉજવણું કરવાની માહિતી આપને ખબર ન હોય તો આશા છે કે આ વિડીયોમાંથી આપને તેના વિશે માહિતી મળી ગઈ હશે. અને જો આપના મિત્રોને પણ આ વ્રતના ઉજવણા વિશે માહિતી ન હોય તો તે લોકોને પણ આ વિડીયો મોકલી દેજો કે જેથી કરીને તે લોકો સુધી પણ આ માહિતી પહોંચે.
જો આપને આ વિડીયોમાંથી કોઈ પણ વસ્તુ સમજાણી ન હોય તો ફરી એકવાર આપ આ વિડીયો જોઈ શકો છો અને તે માહિતી મેળવી શકો છો. છતાં પણ જો આપને કોઈ પ્રશ્ન હોય તો આપ કમેન્ટ સેક્શનમાં અમને પૂછી શકો છો, તેનો આપને ચોક્કસ જવાબ આપવામાં આવશે. તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોને આ વિડીયો પસંદ આવ્યો હશે. તો લાઈક કરી અમારી ચેનલમાં નવા હોય તો આવા જ અવનવા વિડીયો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.